નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરના પાનોલી પોલીસે પાનોલીથી રવીદ્રા ગામ તરફના માર્ગ ઉપરથી કોઈ પણ જાતની મંજૂરી વિના ઘનકચરો ખાલી કરવા સુરતથી આવેલા ત્રણ હાઈવા ટ્રક ડિટેઇન કરી 30 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન પાનોલીથી રવિદ્રા ગામ તરફના માર્ગ પર ત્રણ હાઈવા ટ્રકમાં ઘનકચરો ભરેલો હતો, જે ટ્રકને અટકાવી ટ્રક ચાલક સુરેશ બચુ નીનામા, રણજીત પનસિંગ વાસ્કેલા અને સંજીત ગૌરી યાદવની કચરા બાબતે પૂછપરછ કરતા આ કચરો સુરતની સચિન જીઆઈડીસી પાસે ખજૂર ડમ્પિંગ સાઇટ ખાતેથી ઘનકચરો ભરી રવિદ્રા ગામના જાબેર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેય ટ્રક ચાલક પાસે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ, જીપીસીબી તેમજ ફાયર વિભાગ સહિત સંબંધિત વિભાગોની મંજૂરી બાબતે પૂછાતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય તેવા કૃત્ય બદલ ગુનો નોંધી 71,000થી વધુ કિલોગ્રામ ઘનકચરો અને ત્રણ વાહન મળીને કુલ રૂપિયા 30 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Humed Saiyed, SD news Gujarati, Ankleshwar.